નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરના રૈયાધાર ત્યારે વિસ્તારમાં રહેતી દાહોદ પંથકની સગર્ભા મહિલા પોતાના ઘરે રસોઈ બનાવતી વખતે તે વેળાએ ઝેરી જનાવર કરડી જતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા તેનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારમાં શોકની લાગણી છવાઈ જવા પામી છે. રૈયાધાર ત્યારે સ્મશાન પાસે ઝૂંપડીપટ્ટીમાં રહેતી શકીલા ત્યારે અશ્વિન ત્યારે ભાઈ ત્યારે સંગવડા નામની ત્યારે સગર્ભા આજે સવારે પોતાના ઝૂંપડામાં ચાલુ ચૂલા ઉપર ત્યારે રસોઈ બનાવતી હતી અને ત્યારે કોઈ ઝેરી જનાવર કરડી જતા ઝેર અસર થવાની તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જોકે સારવાર ત્યારે કારગરતા નીવડતા ત્યારે મિત્રો ન નીવડતા હોસ્પિટલના ત્યારે બિસા તેનું મોત નીપજ્યું હતું. આ અંગે સિવિલ હોસ્પિટલના ત્યારે ચોકીના સ્ટાફે પ્રાથમિક નોંધ કરી યુનિવર્સિટી પોલીસને જાણ કરતા પોલીસે ત્યારે હોસ્પિટલ દોડી જઈ જરૂરી કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરી હતી. તો પ્રાથમિક તપાસમાં મૃતક શકીલા અને તેના પતિ વીસ દિવસ પૂર્વ જ રાજકોટ કામ અર્થ પીટીયુ ત્યારે રહેવા આવ્યા હતા અને મૃતકના લગ્ન બે વર્ષ પહેલાં થયા હોવાનું અને હાલમાં તે સારા દિવસો જઈ રહ્યા હોવાનું પણ પરિવારજનોએ જણાવ્યું હતું. અને મિત્રો, આ બનાવની શ્રમિક પરિવારમાં ગમગીન છવાઈ જવા પામી હતી. જોકે સારવાર કાગળ તો ન નીવડતા ત્યારે હોસ્પિટલ બિસા અને તેનું મોત નીપજ્યું હતું. આ અંગે ત્યારે સિવિલ ચોક સ્ટાફે પ્રાથમિક નોંધ કરી યુનિવર્સિટી પોલીસને જાણ કરતા પોલીસ હોસ્પિટલ દોડી જઈ જરૂરી કાર્યવાહી તપાસ હાથ ધરી હતી. તો પ્રાથમિક તપાસમાં મૃતક શકીલા અને તેનો પતિ વીસ દિવસ પૂર્વ જ રાજકોટ કામ અર્થે પેટીયું રડવા આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.